નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, એસઆરઆઈની કામગીરીમાં જે ગણતરી ફોર્મ આપણને આપેલું હતું ને એ કઈ રીતે ભરવું તે વિશેની વાત તો આપણે એક વિડીયોની અંદર કરી દીધી, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. હવે એ ગણતરી ફોર્મ તમે ભર્યું એને બે રીતે ઓનલાઈન કરી શકાય એ વિશેની આપણે વાત કરેલી હતી કે તમારે જાતે કરવું હોય તો પણ તે કરી શકો અને BLO દ્વારા કરાવવું હોય તો પણ એ થઈ શકે. તો આજે આપણે BLO દ્વારા આ ગણતરી ફોર્મને ઓનલાઈન કઈ રીતે કરવું તે વિશેની વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો. તો આ ગણતરી ફોર્મને ઓનલાઈન BLO દ્વારા કરવા માટે બીએલઓને એક એપ્લિકેશનની જરૂર પડશે, જેનું નામ છે BLO App. તો તમારે પ્લે સ્ટોરની અંદર જઈ અને આ પ્રકારની BLO App ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. મેં ઇન્સ્ટોલ કરેલી છે એટલે ડાયરેક્ટ હું એને ઓપન કરીશ. તેને ઓપન તમે કરશો ને એટલે તેની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે અને એ રજિસ્ટ્રેશન ફક્ત બીએલઓના પોતાના મોબાઈલ નંબરથી જ થશે અને એના પર ઓટીપી પણ આવશે, એટલે બીજા કોઈ નંબરથી રજિસ્ટ્રેશન થવાનું નથી. રજિસ્ટ્રેશન કરી લીધું એટલે આ પ્રકારે તમારી એપ્લિકેશન ઓપન થઈ જશે અને એપ્લિકેશન ઓપન થશે ને એટલે અહીંયાથી તમારે નીચેની તરફ સ્ક્રોલ કરવાનું રહેશે. એટલે નીચેની તરફ તમને આ રીતે એસઆરઆઈ પ્રકારનું એક મેનુ જોવા મળશે, જેને તમારે ઓપન કરી લેવાનું રહેશે. એને ઓપન કરશો એટલે અહીંયાથી તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. તો તમારે જે લેંગ્વેજ સિલેક્ટ કરવી એ કરી શકો. અહીંયા બે લેંગ્વેજ આપી છે, ગુજરાતી અને અંગ્રેજી. તમારી મરજી પ્રમાણે તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો. તો અહીંયાથી આપણે ગુજરાતી સિલેક્ટ કરીશું, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરીશું એટલે આ પ્રકારે તમને બે ઓપ્શન જોવા મળશે ફોર્મ ફિલઅપ કરવા માટેના. તો આપણને આ પહેલો ઓપ્શન આપ્યો છે ને એ દરેક માટે કોમન છે કે વ્યક્તિ ચાલીસ વર્ષની ઉપરનો હોય તો પણ અને ચાલીસ વર્ષની નીચેનું હોય તો પણ, એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે આ ઓપ્શન અવેલેબલ છે. પરંતુ આ બીજા નંબરનો ઓપ્શન આપણને આપ્યો ને એ જે તમે ગણતરી ફોર્મ ભર્યું હતું ને એની અંદર જો તમે માહિતી ડાબી બાજુ એટલે કે પહેલા ખાનામાં લખી હશે ને તો એ માટેનું છે. એટલે કે જે વ્યક્તિનું નામ બે હજાર બેની યાદીમાં હોય એ વ્યક્તિ માટે જ ફક્ત આ ફોર્મ આપણને આપેલું છે, એટલે કે આ બીજા નંબરનું ઓપ્શન આપેલું છે. એટલે જનરલી તો આપણે પહેલા નંબરનો જે ઓપ્શન છે ને એનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો હવે તમારે પહેલા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો રહેશે. એ સિલેક્ટ તમે કરશો એટલે આ રીતે માહિતી ખુલશે, જેની અંદર નીચેની તરફ તમને આપ્યું ને એ માહિતી સજેસ્ટ કરે છે, જેની અંદર તમારે કોઈ પ્રકારનું કાર્ય કરવાનું નહીં. આપણે તો ફક્ત અહીંયા આપ્યું ને સ્કેન ક્યુઆર કોડ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારો ક્યુઆર કોડ ખુલી જશે. તો આ ક્યુઆર કોડની મદદથી તમારે જે ગણતરી ફોર્મ છે ને તેની ઉપર આપેલો ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનું રહેશે. તો અહીંયાથી હું ક્યુઆર કોડ સ્કેન કરીશ. ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે જે વ્યક્તિનું ગણતરી ફોર્મ હતું એની માહિતી તમને અહીંયા જોવા મળશે. તો આ રીતે નીચેની તરફ તમને બે ઓપ્શન જોવા મળશે, ફિલ ફોર્મ અને માર્ક અનકલેક્ટ. તો હવે આ બે ઓપ્શનની અંદરથી તમારે શું કરવાનું છે?
તો પહેલાં આ ઓપ્શનની આપણે વાત કરી લઈએ. તો આ ઓપ્શનની અંદર જે વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય, સ્થળાંતર કર્યું હોય, એ વ્યક્તિ માટે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો એ તમને બતાવી દઈશ કે શું કરવાનું તે. તો અહીંયા તમે ક્લિક કરશો તો આટલા ઓપ્શન તમને આપેલા છે. ઓલરેડી એનરોલ એટલે બીજી જગ્યાએ એનરોલ થઈ ગયું હોય તો તેના માટેલું છે, ડેથ થઈ ગયેલું હોય તો, શિફ્ટ થયેલું હોય તો પણ, એબસન્ટ હોય તો પણ, અને રિફ્યુઝડ ફોર્મ માટે આ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાના રહેશે. એટલે કે જે વ્યક્તિની ડેથ થઈ ગઈ હોય અથવા તો ઓલરેડી એનરોલ હોય તો તેવા વ્યક્તિને અહીંયાથી તમારે ડેથ સિલેક્ટ કરી લેવાનું રહેશે, એટલે કે મરણ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને અહીંયા તમારે તેનું કારણ લખવાનું રહેશે, જે તે હોય અહીંયાથી જે તમે સિલેક્ટ કર્યું હોય એનું કારણ લખવાનું રહેશે, જે ફરજિયાત છે. અને કારણ લખ્યા બાદ નીચે તમારે જે વ્યક્તિનું ફોર્મ હોય તે અહીંયાથી Form Submit કરવાનું રહેશે અને અહીંયા તેનું ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે અને ત્યારબાદ અહીંયાથી તમારે સબમિટ કરી દેવાનું રહેશે. હવે આપણને પહેલા નંબરનો ફિલ ફોર્મવાળો ઓપ્શન આપ્યો, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો તો તે વિશેની વાત કરીએ. આ તો આપણે વાત કરી કે ડેથ થઈ ગઈ હોય અથવા તો સ્થળાંતર થઈ ગયું હોય તેની, પરંતુ હવે આ જે ઓપ્શન આપ્યો કે જેનું આપણે ફોર્મ ફિલઅપ કરવાનું છે તે વિશેની વાત કરીએ તો અહીંયા તમારે ફિલ ફોર્મ પર ક્લિક કરવાની રહેશે. ફિલ ફોર્મ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે માહિતી ખુલશે. તો અહીંયા તે વ્યક્તિનું માતા પિતા અથવા દાદા દાદીનું નામ બે હજાર બેની એસઆરઆઈની યાદીમાં હોય તો તમે અહીંયાથી શોધી શકો છો, અને ત્યાંથી ના શોધવું હોય તો અહીંયા તમને આપ્યું ને બીજા નંબરનો ઓપ્શન ઉપર સર્ચ, તેના પર ક્લિક કરીને પણ તમે શોધી શકો છો. તો અહીંયાથી તો ઝડપી મળતું નથી અહીંયા નીચેના ઓપ્શનથી, તો તો આપણે આ સર્ચ આપીને એના પર ક્લિક કરવાની રહેશે. એના પર ક્લિક કરશો ને એટલે અહીંયાથી તમને આપ્યું સર્ચ ઇલેક્ટ્રોન ઇન બે હજાર બે અને એની અંદર આપણને ત્રણ ઓપ્શન આપે છે. તો આ ત્રણ ઓપ્શનની આપણે વાત કરીએ તો પહેલા નંબરનો ઓપ્શન આપણને આપ્યો ને એ ઓપ્શન જેનું નામ બે હજાર બેની યાદીમાં હોય ને એના માટે સિલેક્ટ કરવાનું છે. બીજા નંબરનો ઓપ્શન આપ્યો એ જેનું નામ બે હજાર બેની યાદીમાં ના હોય તેના માટે સિલેક્ટ કરવાનું છે, એટલે કે જેની માહિતી કોઈ જગ્યાએ બતાવતી નહીં તે વ્યક્તિ માટે સિલેક્ટ કરવાનું રહેશે. મારે તો અહીંયા આ જે વ્યક્તિનું હું ફોર્મ ભરી રહ્યો છું તેનું બે હજાર બેની યાદીમાં નામ નથી, તો બે હજાર બેની યાદીમાં જેનું નામ ના હોય ને એના માટે બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. હવે અહીંયાથી તમે પહેલા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરો કે બીજા નંબરનો, અહીંયા તો તમને બે પ્રકારના સર્ચ જોવા મળશે, જે લોકેશન દ્વારા સર્ચ કરવાનું છે અને તમારા ભાગ નંબર દ્વારા સર્ચ કરવાનું છે. તો હવે તમે બેની અંદરથી કોઈ પણ એક રીતે સર્ચ કરી શકો. તો અહીંયાથી હું ભાગ નંબર દ્વારા સર્ચ કરીશ તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરી લઈશ. પહેલો ઓપ્શન સિલેક્ટ કરીશ એટલે અહીંયાથી તમને તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું કહેશે, તમારો જિલ્લો સિલેક્ટ કરવાનું કહેશે, તમારો એસેમ્બલી નંબર સિલેક્ટ કરવાનું કહેશે ને અને તમારો ભાગ નંબર સિલેક્ટ કરવાનું કહેશે. તો તમારે ફોર્મની અંદર જે પ્રમાણે માહિતી ભરેલી હોય એ પ્રમાણે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ નીચેની તરફ તમારો ક્રમ નંબર લખવાનો કહેશે, તો તમારે જે બે હજાર બેની યાદીમાં ક્રમ નંબર હોય તે લખવાનું રહેશે. અહીંયા આ વ્યક્તિનું નામ બે હજાર બેની યાદીમાં નથી, જેના કારણે અહીંયા આ બધી જે માહિતી ભરવાની છે તે તેના મમ્મી અથવા પપ્પાની ભરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા સર્ચ પર ક્લિક કરવાનું રહેશે.
અહીંયાથી તમે અનુક્રમ નંબર લખી અને સર્ચ કરશો એટલે નીચેની તરફ તે વ્યક્તિની બધી માહિતી ખુલી જશે. તો તમારે આ માહિતી ટેલી કરી લેવાની રહેશે કે આ જે માહિતી ભરી છે તે સાચી છે કે ખોટી. અમુક ટાઈમ અનુક્રમ નંબર ખોટો લખેલો હોય તો આ માહિતી યોગ્ય સર્ચ થતી નથી, જેના કારણે તમારે ટેલી કરી લેવાની રહેશે. ટેલી કરી લીધા બાદ તમારે અહીંયા આપ્યું વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાની રહેશે. અને આ માહિતી જે તે વ્યક્તિના જો બે હજાર બેની યાદીમાં નામ ના હોય તો તેના મમ્મી પપ્પા અથવા દાદા દાદીની ભરવાની હોય છે, તો તે માહિતી હશે. વેરીફાઈ અને કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો એટલે જનરલ ડિટેલ માટેની આ રીતે એક ફોર્મ ખુલશે, જે જનરલ ડિટેલ તમારે અહીંયા ભરવાની રહેશે. અને આ જનરલ ડિટેલ જે વ્યક્તિનું આપણે ફોર્મ ભરી રહ્યા છે ને તેની ભરવાની રહેશે. તો અહીંયા એની જન્મ તારીખ, અહીંયા એનો આધાર નંબર, મોબાઈલ નંબર, ફાધર અથવા તો ગાર્ડિયનનો ઇપિક નંબર, ફાધરનું નામ, મધરનો ઇપિક નંબર. જો આ વ્યક્તિના મેરેજ થઈ ગયેલા હોય તો તેના વાઈફ અથવા તો પતિનો ઇપિક નંબર અને એનું નામ. ત્યારબાદ અહીંયાથી આપણે જે વ્યક્તિનું ફોર્મ ભરી રહ્યા છીએ તે વ્યક્તિનો આ જે આપણે માહિતી ભરી તે વ્યક્તિ સાથેનો સંબંધ શું છે, એટલે કે નીચે જે નામ લખ્યું છે તેનો સંબંધ શું છે તે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને આ સંબંધની અંદર આપણને ચાર જ પ્રકારના સંબંધ આપેલા છે, તમે જોઈ શકો છો, ફાધર, મધર, ગ્રાન્ડફાધર અને ગ્રાન્ડમધર, એટલે કે મમ્મી પપ્પા અને દાદા દાદી. તો એ પ્રમાણે અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. આપણે જે નીચે ફોર્મની અંદર નીચેની તરફ માહિતી ભરી છે તે ફાધરની ભરેલી છે, તેથી અહીંયાથી આપણે ફાધર સિલેક્ટ કરીશું. હવે અહીંયા તમારે ફોટો અપલોડ કરવાનો છે, જે આપણી જોડે ફોર્મ છે ને તેનો. તો અહીંયાથી આગળની સાઈડનો ફોટો અને અહીંયાથી પાછળની સાઈડ, પણ પાછળ તો આપણને કોમન સૂચના આપી છે એટલે આપણે આ ફોટો સિલેક્ટ કરતા નથી, પણ અપલોડ પણ નહીં કરતા. તો આપણે ફક્ત આ જ ફોટો અપલોડ કરવાનો રહેશે. તો અહીંયા તમારે ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ આ રીતે ઓપ્શન ખુલશે, તો તમારે અહીંયા પણ કેપ્ચર ફોટો તેના પર ક્લિક કરવાની રહેશે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારો કેમેરો ચાલુ થઈ જશે. એટલે આ રીતે તમારે આખા ફોર્મ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ફોર્મ સિલેક્ટ કર્યા બાદ ઓકે પર તમારે ક્લિક કરવાની રહેશે. ઓકે પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ફોટો આવી જશે. તો તમારે અહીંયા નીચે ઓપ્શન આપે ને એની મદદથી ક્રોપ કરી લેવાનો રહેશે. ક્રોપ કર્યા બાદ ઉપરની તરફ તમને આ રાઇટનું ચિહ્ન આપ્યું તેના પર ક્લિક કરી દેવાની રહેશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે તમારું ફોર્મ અપલોડ થઈ ગયું. ત્યારબાદ અહીંયા તમને આપ્યું ત્યાંથી ઉમેદવારનો ફોટો અપલોડ કરવાનો રહેશે. જો આ ફોર્મની અંદર ફોટો યોગ્ય ના હોય તો ફોટો અપલોડ કરવાનો રહેશે, જો યોગ્ય હોય તો તમારે ફોટો અપલોડ કરવાની કોઈ જરૂર નથી. તો ત્યારબાદ અહીંયાથી તમારે સબમિટ કરવાનું રહેશે. સબમિટ તમે કરશો એટલે આ રીતે તમને મેસેજ જોવા મળશે Form Submit સક્સેસફુલી. તો તમારે ઓકે પર ક્લિક કરી દેવાની રહેશે. તમે ઓકે પર ક્લિક કરશો એટલે તમારું Form Submit થઈ જશે. તો આ રીતે તમારે એસઆરઆઈની કામગીરી માટે BLO દ્વારા Online Form કરવાનું રહેશે. જો તમને માહિતી ગમી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.